ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો, બરાબર ને? આજે આપણે ગણિત ગમ્મતની પાઠ્યપુસ્તકમાં પ્રકરણ દસ વિશે જોઈશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમ્મતની ચોપડી કાઢો અને પાંચ દસ અમારા અંકો ઉમેરો. શું છે પાઠનું નામ? અમારા અંકો ઉમેરો, બરાબર ને? દડો ઉછાળો. અહીંયા એક રમત આપી છે જેના વિશે આપણે સમજૂતી લેવાની છે. તો ચાલો આપણે શરૂ કરીએ. જંગલના પ્રાણીઓ રમી રહ્યા છે. એક પછી એક બેટ વડે દડાને નીચે ન પડે ત્યાં સુધી ઉછાળે છે. શું કરે છે? કે દડો નીચે ના પડે ત્યાં સુધી તેને ઉછાળે છે. દરેક ખેલાડીને બે વાર બે વારા આવે છે. બંને બંનું સસલું તેમના અંક ઉમેરે છે. તમે જાણો છો તે કેવી રીતે ઉમેરે છે? તમે દડાને ચૌદ વાર ઉછાળ્યો. જો આને કેટલી વાર ઉછાળ્યો? ચૌદ વાર. મારે વધુ એક દાવ બાકી છે. આ વખતે ફક્ત સાત વાર ઉછળ્યો. બીજી વખત કેટલી વાર ઉછળ્યો? સાત વાર ઉછળ્યો. પહેલી વાર ચૌદ વાર ઉછળ્યો અને બીજી વાર સાત વખત. જો શું કરવાનું છે? અહીંયા તમને રમત દેખાય છે કે બેટની સાથે બોલ ઉછાળવાનો છે બેટ વડે. તો કેટલી વાર ઉછળે છે? તો તમારે ઘરે પ્રેક્ટિસ કરવાની છે. નીચે જમીન પર પડવો જોઈએ નહીં. જો જમીન પર પડે તો આઉટ થઈ જવાય. તો અહીંયા ગાડી પહેલી વાર ચૌદ વાર અને બીજી વાર કેટલી વાર પડે છે? સાત વાર. તો અહીંયા ચૌદની અંદર સાત કેવી રીતે ઉમેરે છે તે અહીંયા રમત જોવાનું છે. બંને સાપ પર ઉમેરે છે. ચૌદમાં સાત ઉમેરવા બંને ચૌદ પર ઊભો રહે છે ને તે સાત પગલાં આગળ કૂદે છે અને તે એકવીસ પર પહોંચે છે. તમે પણ સાપ પર અંક ઉમેરી શકો છો. જો અહીંયા ઉદાહરણ તમે જોઈ શકો છો. અહીંયા ચૌદ પર એ છે, બરાબર? હવે સાત પગલાં એને આગળ ખસવાનું છે, તો એ સાત પગલાં આગળ ખસે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો એ કેટલા પર આવ્યો? એકવીસ પર. સાત પગલાં આગળ કૂદે છે એટલે એ એકવીસ પર આવ્યો. આ રીતે તમે પણ તમારા ઘરની અંદર એવી એક સાપ જેવી એમ સીધી લીટી પાડી શકો છો અને તેમાં એકડા લખી શકો છો. અને આવી રમત રમતા રમતા તમે પણ તમારા પગે પગે આગળ કૂદી શકો છો કે ચૌદ પછી દાખલા તરીકે પહેલાં ચૌદ પડ્યા અને પછી ત્રણ પડ્યા, તો તમે ચૌદમાંની અંદર ત્રણ ઉમેરી તો કે પંદર, સોળ અને સત્તર, તો તમે સત્તર પર આવી શકો છો. એવી રીતે તમારે પણ રમત ઘરે રમવાની રહેશે. આગળ જોઈએ આપણે રમતમાં કોણ જીત્યું અને કોણ હાર્યું? જો અહીંયા તમને રમત રમ્યા, એટલે આગળ જે રમત રમી તેના પહેલાંમાં સોળ થાય છે, બીજામાં સાત થાય છે, પહેલા રાઉન્ડમાં અઢાર થાય છે, બીજામાં દસ થાય છે. તો કોણ અહીંયા સૌથી વધારે જીતે છે? તો તેનો આપણે સરવાળો કરવાનો છે. તો અહીંયા ગાડી આપણને સૌથી પહેલાં સોળ વત્તા સાત, તો આપણે સોળની અંદર સાત ઉમેરીએ. તો સોળની અંદર સાત ઉમેરો તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સોળ પછી ગણો તો કે સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. એટલે અહીંયા કેટલો જવાબ આવશે? બગર તગર ત્રેવીસ. બરાબર છે. આગળ જોઈએ આપણે એના પછી કોણ છે? તો આપણે અઢાર વત્તા દસ. હવે અઢારની અંદર દસ ઉમેરવાના છે, તો આપણે ડાયરેક્ટ જ અહીંયા ઉમેરી શકીએ છીએ. અહીંયા ગાડી જો દાખલા તરીકે મેં લખી શકું છું અઢાર વત્તા દસ, બરાબર છે. અહીંયા અઢાર ને દસ તો આઠના આઠ, એકને એક, બે, એટલે કેટલા થયા? અઠ્યાવીસ. તો આપણે અહીંયા અઠ્યાવીસ લખી શકીએ છીએ. ચાલો ઓગણીસની અંદર પંદર ઉમેરો, એ પણ એ રીતે દાખલો ગણવાનો. તો ઓગણીસની અંદર પંદર ઉમેરશે તો આપણે ઓગણીસમાં પંદર ઉમેરવાના છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો ઓગણીસની અંદર પંદર ઉમેરો જોઈએ. તો ઓગણીસ વત્તા પંદર તો નવને પાંચ કેટલા થશે? તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચાર વડી એક, એક, બે અને ત્રણ, એટલે કેટલા થયા? ચોત્રીસ. એટલે આપણે અહીંયા ચોત્રીસ લખીએ. ચાલો ઓગણપચાસની અંદર તેર ઉમેરશે તો કેટલા થશે? તો છગર બગર બાસઠ. ચાલો ચૌદની અંદર સાત ઉમેરો તો ચૌદ પછી સાત ઉમેરો એટલે કે પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ. એટલે આપણે અહીંયા કેટલા આવશે? એકવીસ. ચાલો તેત્રીસની અંદર અગિયાર ઉમેરો, ત્રણની અંદર એક ઉમેરો એટલે ચાર, બીજા ત્રણની અંદર એક ઉમેરો એટલે ચાર, એટલે કેટલો? ચુમ્માળીસ આવ્યો. તો કોણ જીત્યું? જો અહીંયા આગળ કોણ જીત્યું દેખાય આપણને? તો હાથી. કોણ જીત્યું? હાથી. અને કોણ હારી ગયું? તો જો જોઈએ આમાં કોણ હારી ગયું દેખાય છે તમને? કોના સૌથી ઓછા છે? કાચબાના. તો કાચબો હારી ગયો, એનો એકવીસ જ થયા, બરાબર છે ને? તો આપણે અહીંયા આગળ કોણ જીત્યું તેની અંદર આપણે લખીએ છીએ હાથી, અને કોણ રમત હારી ગયું તો તેની અંદર આપણે લખીએ છીએ કોણ આવશે? કાચબો. બરાબર છે ને? ચાલો હવે નીચે જોઈએ. અનુમાન કરો અને કહો. પ્રભા તેના દાદીમાં કે જેઓ બીજા ગામમાં રહે છે ત્યાં જઈ રહી છે. તે પંદર કિલોગ્રામ શેરડી એટલે કે પંદર કિલો શેરડી, સાત કિલો સફરજન અને આઠ કિલો ટામેટાં લઈ જવા ઈચ્છે છે. તેને નદી પસાર કરવાની છે. હોડીમાં તે પચીસ કિલોગ્રામ વજન લઈ જઈ શકે છે. શું તે બધી વસ્તુ લઈ જઈ શકશે? ના, એને પચીસ કિલોગ્રામ જ લઈ જવાનું છે. તો એ કઈ રીતે લઈ જશે?
તો પંદર કિલો શેરડી છે, સાત કિલો સફરજન છે અને આઠ કિલો ટામેટાં છે. તો એમાંથી એને બધું વસ્તુ થોડું થોડું લઈ જવું પડશે. કુલ કેટલા કિલો લઈ જઈ શકે છે? તો પચીસ. તો આપણે અહીંયા અનુમાન કરીએ કે દાખલા તરીકે ચૌદ, તો આમાંથી એ પંદર કિલો જે શેરડી છે તેની જગ્યાએ કેટલા કિલો લઈ જઈ શકશે? અગિયાર કિલો શેરડી લઈ જઈ શકશે, સાત કિલો સફરજન લઈ જઈ શકશે અને બીજા સાત કિલો પણ ટામેટાં લઈ જઈ શકશે. બરાબર? એટલે એક કિલો ટામેટાં એને ઓછા કરવા પડશે, ચાર કિલો શેરડી ઓછી કરવી પડશે, બરાબર ને? તો સાતે સાત ચૌદ ને એક પંદર, પાંચ વધી એક એટલે કે બે, પચીસ કિલો થઈ ગયું. તો એ શું શું લઈ જઈ શકશે? તો પંદર કિલો શેરડી જે છે તેમાંથી અગિયાર કિલો શેરડી એ લઈ જઈ શકશે. પછી ટામેટામાંથી પણ એક કિલો એને કાઢવા પડશે. કેટલા? કે આઠ કિલો ટામેટાની જગ્યાએ સાત કિલો ટામેટાં જ લઈ જઈ શકશે, બરાબર છે? અને સાત કિલો સફરજન લઈ જઈ શકશે. એટલે કે આટલી વસ્તુ એ સાથે લઈ જઈ શકશે, બાકીનું એને નદી કિનારે જ મૂકવું પડશે, બરાબર ને? આપણે અનુમાન બરાબર પચીસ કિલો જે લઈ જઈ શકે છે, તો આપણે પચીસ કિલોમાંથી અગિયાર કિલો શેરડી, સાત કિલો સફરજન અને સાત કિલો ટામેટાં, એટલે કુલ પચીસ કિલો થઈ ગયું. આગળ જોઈએ, આ વખતે કાંગારૂ, વાંદરો, હરણ, જીરાફ અને વાઘ રમવા માટે આવ્યા, પણ વાઘ રમત હારી ગયો. તેને ગુસ્સામાં કેટલાક અંક ભૂંસી નાખ્યા. તો આપણે અહીંયા ગાડી ગુસ્સામાં એને કેટલાક અંક ભૂંસી નાખ્યા છે તે ખૂટતા અંક આપણે અહીંયા લખવાના છે. તો આપણે હવે તે અંક લખીશું. ચાલો, આ વખતે કોણ વિજેતા બને? ચાલો, અહીંયા ગાડી બિલાડી પાસે એકવીસ જવાબ લાવવાનો છે, તો આપણે સોળની અંદર કેટલા ઉમેરીએ તો એકવીસ થાય? તો સોળ પછી આપણે ઉમેરીએ સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ. કેટલા ઉમેરીએ ગણીએ તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો અહીંયા એને સોળની અંદર પાંચ ઉમેર્યા તો એકવીસ થયા, બરાબર છે? આગળ જોઈએ, જીરાફ પાસે કેટલા છે? તો બત્રીસ જવાબ લાવવાનો છે. તો આપણે આઠની અંદર કેટલા ઉમેરશું તો બત્રીસ જવાબ આવશે? તો આઠની અંદર આપણે પછી તમારે ગણતરી કરવાની, આઠ પછી નવ, દસ, આઠ પછી આપણે નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ. હવે ગણતરી કરી નાખો આ બધાની.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. તો અહીંયા એને ચોવીસની અંદર આઠ ઉમેરશે તો જવાબ આવશે બત્રીસ. એવી જ રીતે નીચે સોળની અંદર તેર ઉમેરવાના છે આપણે, તો છ ને ત્રણ કેટલા થશે? નવ. એકને એક કેટલા થશે? તો બે. એટલે આપણે ઓગણત્રીસ થયા. આગળ નીચે જોઈએ આપણે તો પાંચની અંદર કેટલા ઉમેરીએ તો ત્રીસ થશે, પાંત્રીસ થશે. તો આપણે ત્રીસની અંદર પાંચ ઉમેરીએ, ત્રીસની અંદર કેટલા ઉમેરવાના? પાંચ. એટલે આપણે અહીંયા ગાડી પાંત્રીસ થશે. નીચે પાછું જોઈએ આપણે તો ત્રેવીસની અંદર કેટલા ઉમેરે? ત્રેવીસ પછી ગણો તો કે ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો કેટલા ઉમેર્યા? સાત ઉમેર્યા. તો ત્રેવીસની અંદર સાત ઉમેરીએ તો જવાબ આવશે ત્રીસ. તો આ વખતે વિજેતા કોણ થાય છે? તો કોના સૌથી વધારે છે? તો વાંદરાના. કોના છે સૌથી વધારે? વાંદરાના. તો આપણે અહીંયા જવાબમાં લખી શકીશું વાંદરો. તો આ વખતે વિજેતા કોણ બને છે? તો વાંદરો. આપણે અહીંયા લખીશું વાંદરો, બરાબર ને? તો આપણે અહીંયા સુધીનું સ્વાધ્યાય જોઈશું. હવે બાકીનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.